હું પચીસ વર્ષથી આ મંદિરમાં આવું છું રસોઈ બનાવું છું અને ગુરુ આ મંદિરમાં ચાર પ્રોગ્રામ મોટા થાય છે ગુરુપૂર્ણિમા દશેરા પછી ચાર પ્રોગ્રામ થાય છે સરસ મજા અને મામી દર ગુરુપુરને અમે ફળ આપે છે એ બધાના સંતાન થાય છે એમના આશીર્વાદથી અને હું અહીંયા રસોઈ બનાવું છું બરાબર અને આ મંદિરમાં આવ્યા પછી અમે આખું ફેમિલી અમારું આવીએ છીએ આ મંદિરમાં અને હું અહીંયા આ મંદિરમાં આવ્યા પછી હું ઘણી સુખી અને વ્યવસ્થિત છું મારું ફેમિલી બધું જ સારું છે અમદાવાદના ઘાટલોડિયામાં આવેલું સાંઈ બાબાનું મંદિર મિની શિરડી ધામ તરીકે ખ્યાતિ પામ્યું છે દર ગુરુવારે સાંઈ મંદિરમાં થતી મહાઆરતીમાં પાંચસોથી વધુ વ્યક્તિઓ જોડાય છે સાંઈ મંદિર ઘાટલોડિયામાં સાંઈ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે સાંઈ મંદિરમાં રોજ ભજન કીર્તન કરવામાં આવતા હતા ધીમે ધીમે ભાવિકોની સંખ્યામાં વધારો થતા મોટું મંદિર બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો અને બે હજાર આઠ માં મંદિરની સ્થાપના કરવામાં આવી ભાવિકોએ પણ પોતાની યથાશક્તિ પ્રમાણે મંદિર બનાવવા માટે દાન આપ્યું હતું સાઈ મંદિરના ટ્રસ્ટ દ્વારા સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે અમારે એકસો ને આઠ દીકરીઓના લગ્ન પણ સર્વજ્ઞાતિ છોકરીઓના લગ્ન કરી આપ્યા અને અહીંયા આગળ ધાર્મિક પ્રવૃત્તિઓ બધું ચાલે છે અને પછી અમે અહીંયા આગળ ધૂણીનો અખંડ ધૂણી જે સ્થાપના કરી બે હજાર બારમાં એટલે એ અખંડ ધૂણી ચાલે છે અને સેવકો બધા અમને સાથ સહકાર આપે અને એમના સાક સહકારથી અમે આ મંદિરનું આયોજન દર વર્ષે કરીએ છીએ સાઈ બાબાના મંદિરમાં બાબાને સોનાના સિંહાસન પર બિરાજમાન કરાવવામાં આવ્યા છે બાબાની સાથે ભગવાન કૃષ્ણને પણ બિરાજમાન કરવામાં આવ્યા છે સાઈ બાબાના મંદિરમાં બાબાની સુતેલી મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે અખંડ ધૂણો આવેલો છે જે ભક્તો સાંઈ બાબાના દર્શને આવે છે તે અખંડ ધૂણા દર્શન કરી ધન્ય થાય છે મંદિરમાં સાંઈ બાબાના ફોટા રાખવામાં આવ્યા છે જે સાંઈ બાબાના જીવનના પ્રસંગોની ઝાંખી કરાવે છે અહીંયા પંદર વર્ષથી હું અહીંયા પહેલાં દર્શન કરવા આવતો પંદર વર્ષ થઈ ગયા પણ અહીંના ધાર્મિક પ્રવૃત્તિઓ જોઈને મારું હૃદય આકર્ષાયું અને હું અહીંયા આવવા માંડ્યો ત્યારથી અને પછી અહીંયા ભજનમાં જોડાયો હું એક કલાકાર છું ભજન કલાકાર એટલે અહીંયા ભજન મંડળી અમે પણ બનાવી દીધી છે સાંઈ મંડળ અને ગમે ત્યાં ભજનો કરવા પણ જઈએ છીએ ફ્રી મોપચાર અને એ બધી અમારી પ્રવૃત્તિઓ એ સિવાય અહીંયા રામનવમી ગુરુ પૂર્ણિમા દશેરા એમાં ખૂબ મોટા ભંડારા થાય છે અને ઉત્સવ ઉજવાય છે એમાં દશેરાની ખાસ પાલખી જે દશેરાએ બાબાએ સમાધિ લીધી હતી શિરડીમાં એની અહીંયા મોટી પાલખી કરવામાં આવે છે અહીંયાથી બે ચાર પાંચ કિલોમીટર જેટલી ફરવીને અહીંયા લાવવાય એ ઉત્સવો માટે બહુ સરસ ઉત્સવ થાય છે ગુરુવારનો દિવસ સાઈ બાબાના દિવસ તરીકે ઓળખવામાં આવે છે આ દિવસે ઘાટલુડ્યા ખાતે આવેલા સાઈ બાબાના મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે ગુરુવારે સાઈ મંદિરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે સામાન્ય દિવસોમાં ત્રણસો લોકો માટે મહાપ્રસાદીનું આયોજન થાય છે દર ગુરુવારના દિવસે મંદિરમાં ભક્તોનો ધસારો વધારે હોવાથી પાંચસોથી વધારે ભક્તો ગુરુવારની મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવે છે મંદિરમાં સદાવ્રત ચલાવવામાં આવે છે અને ભક્તો દ્વારા જ સદા વ્રતનો પ્રસાદ બનાવવામાં આવે છે મોટી સંખ્યામાં ભક્તો પ્રસાદનો લાભ લે છે ભક્તો ભેગા થતા હતા મંદિર નાનું પડતો તો બધા દર્શન કરવા આવતા હતા પછી અમે અહીંયા નાનું બધા ભક્તોના સહ સહકારથી જગ્યા લીધી મંદિર બનાવ્યું અત્યારે બધા ભક્તો આ મંદિરમાં આવે રોજ સાઈ રોટી ચાલે પછી અમારો દશેરાનો ભંડારો હોય રામનુમનો ભંડારો હોય પહેલી જાન્યુઆરીનો ભંડારો હોય ગોકુળ આઠમનો ભંડારો હોય બેસતા વર્ષનો ભંડારો હોય અને રોજ અખંડ સાઈ રોટી ચાલે બધા ભક્તોના સાથ સહકારથી ના મંદિર ચાલે ગુરુવારે સાંઈ બાબાનો અનોખો શણગાર કરવામાં આવે છે ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં દર્શન કરવા દર ગુરુવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે મંદિર સવારે પાંચ વાગે ખુલી જાય છે છ વાગ્યા ત્રીસ મિનિટે મંગળા આરતી થાય છે સાત વાગે શણગાર આરતી અને અગિયાર વાગે બાબાને વિશેષ ભોગ ધરાવવામાં આવે છે સાંજની આરતી સાત વાગે કરવામાં આવે છે

અને અહીંયા ગુરુપૂર્ણિમાના દિવસે મોટો ઉત્સવ થાય છે રામનામીના દિવસે અમે કરીએ છીએ બીજું તો અમારે કંઈ બહુ સરસ સેવા આપીએ છીએ અહીંયા દર ગરીબોને ખવરાઈએ છીએ દર ગુરુવારે કાયમ રામ રોટી ચાલે જ છે પણ દર ગુરુવારે રામ ફૂલ ભોજન હોય અને બેને રસોઈ માટે રાખેલા છે સેવો કોઈ સેવા કરે ભજન મંડળ ભજન ગાય મંદિરમાં સરસ ઉત્સવ થાય છે ઘાટલુડિયાના હજારો લોકો વિદેશમાં સ્થાયી થયા છે

ભક્તોને બાબા પર અતૂટ વિશ્વાસ છે મંદિરે આવતા સંતાન દંપતીઓને ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિર તરફથી પ્રસાદ રૂપે ફળ આપવામાં આવે છે અને તે ફળ લીધા બાદ તેમના ઘરે પાણા બંધાવવાની માન્યતા પણ છે મંદિરમાં છેલ્લા સાત વર્ષથી આવું છું મારા લગ્નને ચાર વર્ષ થયા પણ મને સંતાનસુખ ન હતું તો મામીએ ગુરુ પૂર્ણિમાના દિવસે ફળ આપ્યું તો એ જ વર્ષે મારે ઘરે બાબાનો જન્મ થયો પછી અમે સપરિવાર અહીંયા બાબાને લઈને દર્શન કરવા આવ્યા હતા અને સાંઈ બાબા પ્રત્યે અને આ મંદિર પ્રત્યે મારી બહુ જ સારી શ્રદ્ધા છે કોઈને કોઈ માનતા હોય તો અહીંયા રાખવાથી પૂરી થાય છે અચૂક જો સાચી શ્રદ્ધાથી માનતા રાખેલી હોય અને મામીના દર્શન કર મામી પાસે માનતા રખાવો તો એ અચૂકથી પૂરી થાય છે ગુરુવારના દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થવાની માન્યતા છે સાંઈ બાબાના મંદિરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાની સમસ્યાઓ સાંઈ બાબા સામે રજૂ કરે છે ભારતના દરેક ખૂણે સાંઈ બાબાના મંદિરો આવેલા છે આ મંદિરોમાં ગુરુવારે ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે ભારતમાં લાખો શ્રદ્ધાળુઓ શિરડીના સાઈ બાબા સમક્ષ શીશ નમાવે છે અને ભક્તોની સહાય માટે સાંઈ બાબા હાજરા હજૂર છે તેવા સાઈ ભક્તોની અતૂટ માન્યતા છે